વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનીરા શુક્લા ઉપસ્થિત રહ્યા અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા મેગા મેડિકલનો પ્રારંભ કરવામાં આવ્યો અને પોષણ કીટ પીએમજે કાર્ડ સિકલ સેલ કાર્ડ તેમજ પોષણ અભિયાન અંતર્ગત આંગણવાડી બહેનોને સ્ક્રીનિંગ કીટનું વિતરણ કરવામાં આવ્યું આ મેગા કેમ્પમાં વિવિધ રોગોના દર્દીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો આ કેમ્પમાં ભરૂચ મેડિકલ કોલેજના નિષ્ણાંત ગળાના રોગોની તપાસ કરવામાં આવી આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા સહિત આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સમગ્ર દેશમાં અને વિશેષ કરીને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આરોગ્ય કેમ્પોનું આયોજન થયું છે ભરૂચ જિલ્લામાં નાના મોટા ત્રણ હજાર કેમ્પો અને દરેક સીએસસી સેન્ટર ઉપર ત્રણસો મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે આજે ગડખોલ સીએસસી સેન્ટર ખાતે અંકલેશ્વર વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે આ મેગા કેમ્પનો પ્રારંભ થયો છે મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત છે સ્વસ્થ મહિલા સશક્ત પરિવાર આ અભિયાન હેઠળ મહિલાઓને લગતી તમામ પ્રકારની ટ્રીટમેન્ટ અને સારવાર એ આજના કેમ્પમાં આપવામાં આવશે જિલ્લાના બે એડિશનલ કલેક્ટર અને અહીંના યશસ્વી ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમનો શુભારંભ થયો છે હું તમામ આરોગ્ય કર્મચારીઓ અને અધિકારીઓને આ મેગા કેમ્પ માટે ખૂબ શુભેચ્છાઓ પાઠવી દેશના યશસ્વી વડાપ્રધાન આજે શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર આ મેગા કેમ્પ રાખીને તમામ લોકોની પરીક્ષણ થાય રસીકરણ થાય આવા અનેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો હોય સીએસસી હોય એમાં સ્વસ્થ નાડી સ્વસ્થ દેશ આ રીતે સંકલ્પના સાથે આજે જ્યારે આ ભેગા કેમ થઈ રહ્યો ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને કોઈ બીમારી ન આવે પરંતુ જ્યારે આવી પડે ત્યારે આવા કેમ્પો દ્વારા તમામ લોકોની એ થાય અને એને કારણે દવા થકી લોકોનું આરોગ્ય સુધરે એ માટેના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર